દેશભરમાં ચેટીચાંદની ઉજવણી ધામધૂમપૂર્વક થઈ રહી છે અને અમદાવાદના નરોડા વિસ્તારની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમાં ઉપસ્થિત રહ્યા, શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. આ કાર્યક્રમનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું અને જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ શહેરના ભાજપના ધારાસભ્યો, મેયર અને અન્ય નેતાઓને પણ આ ઉજવણીમાં ભાગ લીધો. આ પ્રસંગે સરકાર દ્વારા સિંધી સમાજને નરોડા ખાતે my cinema પાસે જગ્યા ફાળવવામાં આવી છે અને જ્યાં સિંધી સંસ્કૃતિ હોલનું નિર્માણ કરવામાં આવશે. આ જાહેરાત નરોડાના ધારાસભ્ય પાયલ કુકરાણી દ્વારા કરવામાં આવી, જે સિંધી સમાજની સાંસ્કૃતિક ઓળખને મજબૂત કરવાના પ્રયાસોનો એક ભાગ છે.
काल है जो हमारे समाज ने झेला है वो किसी भी समाज के लिए प्रेरणादायक है, तो उसको ध्यान में रखते हुए वो म्यूज़ियम बनाने का जो विचार है हमारे समाज द्वारा हमने सम्माननीय मुख्यमंत्री के समक्ष रखा था और मुख्यमंत्री भारतीय जनता पार्टी का जो है वो आशीर्वाद हमारे ऊपर रहा और पहली बार हमारे ही विस्तार में माया सिनेमा जो टॉकीज है, आपने सुना होगा, वहाँ पे 5000 स्क्वायर मीटर पे सिंधी सांस्कृतिक भवन की सरकार ने हमको 2024 से 2025 का जो बजट है उसमें हमको 18 करोड़ की जो मंजूरी है वो दी है। तो मैं सरकार का दिल से अभिनंदन एवं आभार मानना चाहूँगी।